ચંદુભાઈ વીરાભાઈ મુછડિયા.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે આ ગટર વ્યવસ્થા ભૂગર્ભ ગટર કરી દે અને આ પેટી ઓલી મૂકે કચરોની.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ છે ચાલી પાંત્રીસ વર્ષથી આમને આમ સમસ્યા છે, કોઈ ધ્યાન દેતું નથી. અવારનવાર રજૂઆત કરી, એપ્લિકેશન કરી, ચીફ ઓફિસરને મળ્યા કે તમારું મંજૂર થઈ ગયું થઈ, પણ કેટલા વર્ષે આ મંજૂર થાય એમને એ જ ખબર નથી. તમે ધ્યાન દો અને અમારું કામ કરો એટલે અમારે હંધુમાં આવી જાય, પણ તમે ધ્યાન જ નથી દેતા.
કેટલા વર્ષથી માંગ છે તમારી?
માંગ છે આ ત્રીસ ચાલીસ વર્ષથી આમને આમ તો માંગ તો કરી હતી, પણ જવાબ જ દેતા.
મારું નામ તરુણ પારઘી છે.
અહીંયા શું પ્રશ્ન છે અને તમે ભેગા થયા છો, શું શા કારણે?
વોર્ડ નંબર એક ની અંદર આવતો વિસ્તાર, આ કેનાલ કાંઠે જે દરજી સોસાયટીનો હે વિસ્તાર, ત્યાં આશરે આ લાઇનમાં આ ત્રીસેક મકાન છે. ત્યાં આજે છેલ્લા ચાલીસ વર્ષ થયા અ, રોડ રસ્તાનો તો વાંધો છે જ, પણ સાથોસાથ જે ભૂગર્ભ ગટરનો ટેક્સ એવડો બમણો લેવામાં આવે છે, તો ભૂગર્ભ ગટર નામે જીરો છે અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ ભૂગર્ભ ગટર કરવામાં આવેલ નથી. જેથી કરીને ભૂગર્ભ ગટર કરવામાં આવે, કારણ કે નાના નાના બાળકો અને વડીલો જે બીમાર થાય છે, ડેન્ગ્યુ જેવા રોગોથી પીડાય છે અને કચરા પેટીવાળા પણ કચરો લેવા આવતા નથી અને બહુ અ, એમ કહેવાય ને કે બહુ ગંભીર હાલત છે. અ, બીજા નંબરમાં કે બાજુમાં જ અહીંયા આપણે સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલ આવેલી છે, તો મુખ્ય માર્ગ આ જ હોય તો વિદ્યાર્થીઓ બધા અહીંથી જ પસાર થતા હોય, તો ગટરવાળા પાણીવાળા કપડાં થાય અને ખરાબ કપડાં પહેરીને એને સ્કૂલમાં અ, ભણવું પડે છે. આ હાલત ખરાબ છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે જ્યાં ભૂગર્ભ ગટરનું કામ અ, પૂર્ણ કરી દેવામાં આવે અ, અને કચરા પેટી અહીં છે નહીં તો કચરો લેવા જે ઓલું ટીપર વાહન આવે એમ.